સમાચાર bhavnagar થી સામે આવ્યા છે. bhavnagar શહેર નજીક આવેલા વરતેજ ખાતે જીંગા ફાર્મ ધરાવતા ચાર ઈસમો સામે સુરતના વેપારી સાથે છેતરપિંડી કરાઈ હોવાની ફરિયાદ નોંધાઈ છે. તો અંતર્ગત વરતેજ પોલીસમાં નોંધાતા ફરિયાદે પોલીસે વધુ તપાસ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આ બનાવ અંગે વિગત અનુસાર વાત કરીએ તો bhavnagar શહેર નજીક આવેલા વરતેજ ખાતે જીંગા ફાર્મ ધરાવતા ઈસમોએ વેપારી સાથે લાખો રૂપિયાની વેપારી છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું. સુરત ખાતે રહેતા વેપારી નિલેશભાઈ હસમુખભાઈ લાકડાવાળાએ વરતેજ પોલીસ મથકમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે અગવન અલી અહેમદ અને નૂર અલી અહેમદે ઝીંગા ફૂડની કુલ બેગ નંગ 6313, જેની કુલ કિંમત 1,18,40,675, આ મુદ્દામાલ, આ માલ સામાન વરતેજ રંગોલી ચોકડી કૃષ્ણા હોટલ પાછળ ગોડાઉનમાં ગોદરેજ એક્વા એગ્રીકલ્ચર ઝીંગા ફૂડની અક્ષ એન્ટરપ્રાઇઝ નામની એજન્સી ખાતેથી આશરે 16થી 17 ખેડૂતોનું વેચાણ કરી અને અનીસ અગવન અલી અહેમદે આ ઝીંગા ફૂડના માલના વેચાણ અંગેના બિલ બનાવી બિલમાં બિલ બનાવનાર તરીકે પોતાની સહી નહીં કરી ઠગાઈ કરવાના ઈરાદે અમુક બિલમાં ફરિયાદીના નામની ગુજરાતીમાં નિલેશભાઈ તથા અંગ્રેજીમાં એનએલ નામની ખોટી સહીઓ કરી છે અને ખેડૂતોને અસલ બિલ આપી તમામ ઈસમોએ આશરે 16થી 17 ખેડૂતો પાસેથી ઝીંગા ફૂડના વેચાણ અંગેના માલના કુલ રૂપિયા 1,18,40,675 મેળવી, જેમાંથી ફરિયાદીઓને 35 લાખ આપી બાકીના ફરી 83,40,675 ફરિયાદીને નહીં આપ્યા અને આરોપીઓએ પોતાના અંગત ઉપયોગમાં લઈ મિલકતનો વરદાનતથી દુર્વિનિયોગ કરી ફરિયાદ સાથે ગુનાહિત વિશ્વાસઘાત અને છેતરપિંડી તેમજ ઠગાઈ કરી અને એકબીજાને મદદગારી કરી હોવા અંગે વરતેજ પોલીસ મથકમાં ચારેય તરફ પોલીસ ફરિયાદ નોંધાવી છે અને આ અંગે વરતેજ પોલીસે વધુ તપાસ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.